Hello friends, Trusha's Taste Gujarati channel પર આપ સૌનું સ્વાગત છે. આજે હું તમારી સાથે કોઈ રેસીપી શેર નથી કરવાની. આજે હું તમને અલગ અલગ ઘરમાં રહેલી વસ્તુઓમાંથી દિવાળી માટેના ડેકોરેશન્સ કઈ રીતના બનાવવા તે બતાવીશ. જો આજનો વિડીયો ગમે તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને તમે મારી ચેનલ પર નવા હો તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકનને ઓલ પર કરી નાખજો. તો ચલો શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલાં હું તમને ફ્લોટિંગ દીવા એટલે કે તરતા દીવા બતાવીશ, જેના માટે મેં અહીં બે ગ્લાસ અને બે બાઉલ લીધેલા છે કાચના. હવે એક પ્લાસ્ટિકનો ગ્લાસ લઈ લઈશું આપણે અને તેને આવી રીતના આપણે કટ કરી લઈશું સ્ક્વેરમાં. ડિસ્પોઝેબલ જે ગ્લાસ આવે છે તેને આપણે આવી રીતના કાપી લઈશું. મોટું એક સ્ક્વેર કટ કર્યા પછી તેના નાના ચાર સ્ક્વેર હું કટ કરી લઈશ, જેને આપણે આ ચાર દીવાની અંદર રાખીશું. આપણે વાટ બનાવવા માટે રાખવાનું છે. આની અંદર વાટ રાખવાથી વાટ તરતી રહેશે. અહીં હું તમને ગ્લાસ અને બાઉલ બંનેમાં દીવા કઈ રીતના બનાવવા તે બતાવી રહી છું, એટલે તમે ગમે એ બનાવી શકો છો. ગ્લાસમાં પણ બનાવી શકો છો અને બાઉલમાં પણ બનાવી શકશો. તો આવી રીતના મેં ચાર કટ કરી લીધા છે, જેને આપણે વાટ બનાવી અને ચારે દીવામાં રાખીશું. હવે એક સ્ક્વેર લઈ અને તેને આવી રીતના કાતરથી વચ્ચે ગોળ કટ કરી લઈશું, અથવા તો તમે મોટા સૂયા અથવા તો સોયથી પણ કટ કરી શકો છો. અને ત્યારબાદ આની અંદરથી આપણે આમ વાટ નાખી દઈશું. અહીં મેં આવી રીતના દીવાની જે વાટ હોય તેવી મોટી વાટ બનાવીને લીધી છે, પણ આની બદલે તમે લાંબી વાટ બનાવીને પણ લઈ શકો છો. આવી જ રીતના હું ચારે વાટ બનાવી લઈશ. હવે આની અંદર આપણે ડેકોરેશનના થોડા સામાન નાખી દઈશું. અહીં મારી પાસે થોડા લટકણ અને એક તૂટેલું લટકણ છે, તેના મોતીને બધું પડેલું છે તે નાખી દઈશું. તમે કોઈ પણ વસ્તુ આની અંદર ઉમેરી શકો છો, કોઈ પણ મોતી, કોડી, બીજો કોઈ પણ ડેકોરેશનનો સામાન હોય, સતારા હોય, ગમે તે નાખી શકો છો તમારી ચોઈસ પ્રમાણે. હવે આપણે ગ્લાસને પાણીથી પોણો ભરી લઈશું અને ત્યારબાદ આની અંદર બ્લુ કલરની જરી અને બ્લુ ફૂડ કલર થોડો ઉમેરીને આને મિક્સ કરી લઈશું. તમે ફૂડ કલરની જગ્યાએ બાળકોના જે વોટર કલર આવે છે તે પણ એડ કરી શકો છો. હવે આની ઉપર આપણે થોડું તેલ ઉમેરી દઈશું. મોટી 2 ચમચી જેટલું આપણે તેલ ઉમેરીશું. તમે કોઈ પણ તેલ લઈ શકો છો. આવી રીતના તેલ ઉમેરવાથી તેલ ઉપર તરતું રહેશે અને દીવા લાંબા સમય સુધી ચાલુ રહેશે. હવે એક વાટકીમાં અલગથી તેલ લઈ અને વાટને આપણે આવી રીતના અંદર બોળી લઈશું, આગળનો છેડો અને સહેજ પાછળ પણ બોળી લઈશું. અને બાકી વાટ છે તે આપણે આની અંદર રાખીશું ત્યારે ઓઇલને સોક કરીને ધીમે ધીમે આખી અંદર બેસી જશે, ખાલી ઉપર વાટ જ બહાર રહેશે, બાકી આખી અંદર ડૂબી જશે. તો આવી જ રીતના હું બીજા બધા દીવા તૈયાર કરી લઈશ. તમે કોઈ પણ તમારી આઈડિયા પ્રમાણે ડેકોરેશન કરી શકો છો. હવે આવી રીતના મારી પાસે બ્લુ કલરના સતારા પડેલા છે, થોડા એ પણ આની અંદર નાખી દઈશ, જેથી તે તરતા રહે ને એકદમ સરસ દેખાય. આવી જ રીતના બીજા પણ હું તમને ફટાફટ દીવા બતાવી દઉં, જેથી તમને આઈડિયા આવે.
તો જુઓ, અહીં આપણા ચારેય દીવા તૈયાર થઈ ગયા છે. હવે આપણે દીવાને પ્રગટાવી દઈએ. તમે આ દીવાને ઘરની બાઉન્ડ્રી ઉપર અથવા તો ડાઇનિંગ ટેબલ ઉપર, રેક ઉપર ગમે ત્યાં ડેકોરેશન કરીને રાખી શકો છો અને આ લાંબા સમય સુધી ચાલુ રહેશે. તો તૈયાર છે ખૂબ જ ઝડપથી બની જતા આપણા ફ્લોટિંગ અથવા તો તરતા દીવા. એક વખત આ દિવાળીએ આવી રીતના દીવા જરૂરથી બનાવી જોજો. હવે બંગડીમાંથી ડેકોરેટિવ દીવા કઈ રીતના બનાવવા તે હું તમને બતાવીશ. જેના માટે મેં અહીં બે બંગડી લીધેલી છે. તમે કોઈ પણ યુઝ ના કરતા હોય તેવી બંગડી લઈ શકો છો. અને અહીં મેં લાલ કલરનું ઊન લીધેલું છે. બંગડીને ભેગી રાખીને આવી રીતના ઊનથી આપણે ગાંઠ મારી દઈશું. અહીં પાતળી બંગડી હોવાથી મેં બે બંગડી લીધેલી છે, પણ જાડી બંગડી અથવા તો પાટલો હોય તો તમે એક લ્યો તો પણ ચાલે. અને હવે આવી રીતના આપણે આખી બંગડીમાં ફરતે ઊનને વીંટી દઈશું. ઘરમાં નાના બાળકો હોય, ટીનેજ યર્સના અથવા તો 10-12 વર્ષના, તેને તમે આ આપશો કામ તો તેને પણ ખૂબ જ ગમશે. બાળકોને ક્રાફ્ટ આમે બહુ વધારે ગમતું હોય છે, તો આવી રીતના તમે એક વખત એને બતાવી દેશો તો તે પણ તમને બનાવીને આપી દેશે. જો અહીં મેં આખી જ બંગડીમાં ઊન ફરતે વીંટી લીધેલું છે, તમે જોઈ શકો છો. અને હવે જે છેડો બચશે તેના ઉપર આપણે સહેજ ફેવિકોલ લગાડીને છેડાને ચોંટાડી દઈશું. તમે આ બંગડી અથવા તો આ ડેકોરેટિવ દીવા છે તે એક વખત આ વર્ષે બનાવશો પછી દર વર્ષે તમારે ચાલશે, હર વર્ષે બનાવવાની જરૂર નહીં પડે. હવે છેડા ઉપર આપણે આવી રીતના ફેવિકોલ લગાડીને એને ચોંટાડી દઈશું. આવી જ રીતના આપણે બીજા પણ બનાવી લઈશું. અને હવે આની ઉપર આપણે સોનેરી કલરની લેસ વીંટવાની છે. જો આપણી બંગડી તૈયાર થઈ ગઈ છે. અહીં મારી પાસે આવી પાતળી સોનેરી લેસ પડેલી છે. આ લેસના છેડા ઉપર આપણે સહેજ ફેવિકોલ લગાડી લઈશું અને તેને આની ઉપર આપણે ચોંટાડી દઈશું. ખાલી આપણે છેડા ઉપર જ ફેવિકોલ લગાડીને ચોંટાડવાનું છે, પછી ખાલી આમ વીંટતું જવાનું છે, બધે ફેવિકોલ લગાડવાની જરૂર નહીં પડે. આવી રીતના ફરતે થોડી થોડો ગેપ મૂકીને આપણે લેસને વીંટતા જઈશું. ખૂબ જ સરસ લાગે છે. અને આપણે ઘરમાં આવી બધી વસ્તુ પડેલી જ હોય છે. છોકરાઓને આપણે સ્કૂલમાં ક્રાફ્ટનો વિષય આવતો હોય છે તો કંઈક ને કંઈક આવી રીતના ક્રાફ્ટની વસ્તુઓ પડેલી જ હોય છે, તો એમાંથી તમે આ બનાવી શકશો. જો આવી રીતના ફરતે વીંટ્યા પછી હવે છેડે આપણે કટ કરી દઈશું લેસને અને આ છેડાને પણ ફેવિકોલ લગાડી અને ચોંટાડી દઈશું. તો અહીં મેં આવી રીતના જે લાલ ઊનમાંથી બંગડી બનાવી છે, દીવો બનાવ્યો છે, તેવી જ રીતના બીજા પણ હું બનાવી લઈશ. જો કેટલી સરસ લાગી રહી છે આપણી બંગડી. આવી જ રીતના હું બીજા પણ બનાવી લઈશ. જો અહીં મેં બીજા પીળા અને સફેદ ઊનમાંથી પણ બનાવ્યા છે. હવે એની ઉપર આપણે બેટરી ઓપરેટેડ જે કેન્ડલ આવે છે તે મૂકી દઈશું. તેની બદલે તમે રેગ્યુલર દીવા પણ રાખી શકો છો. તો વેસ્ટ પડેલી બંગડીમાંથી એકદમ સરસ ડેકોરેટિવ દીવા તૈયાર છે, જેને મેં અહીં રેક ઉપર રાખ્યા છે. હવે હું તમને વેસ્ટમાંથી બેસ્ટ બનાવતા શીખડાવીશ, જેના માટે મેં અહીં આવી રીતના માટલી લીધેલી છે. જૂની આવી રીતના માટલી પડી હોય અથવા તો ગરબા હોય તે પણ તમે લઈ શકો છો. આ માટલીને આપણે આવી રીતના ગોલ્ડન સ્પ્રે પેઇન્ટ કલર કરી નાખશું. તમે આની જગ્યાએ ઘરમાં પડેલો કોઈ પણ ઓઇલ પેઇન્ટ કલર પણ યુઝ કરી શકો છો, પણ ઓઇલ પેઇન્ટ કલરને કરવામાં થોડીક વાર વધારે લાગે છે અને તેને સુકાતા પણ 24 કલાક જેવો સમય લાગશે. જ્યારે આ સ્પ્રે કલર જે છે તે એકદમ જલ્દી થઈ જશે. ફટાફટ આપણે સ્પ્રે મારી દઈશું એટલે આખી માટલીમાં એકદમ સરસ જલ્દીથી કલર થઈ જશે અને થોડાક જ કલાકમાં સુકાઈ પણ જશે અને સુકાતા પણ વાર નથી લાગતી. પણ હા, આ કામ તમારે ગ્લવ્સ પહેરીને જ કરવાનું અને આંખમાં અથવા તો નાકમાં ઉડે નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું. આવી રીતના માટલીમાં સાઈડની જે કોર છે ત્યાં પણ હું સ્પ્રે મારી દઈશ અને ઊંધી કરીને ફરીવાર આપણે થોડોક ઘાટો કલર કરી નાખીશું. આવી રીતના હું બે માટલીમાં કલર કરીને આને થોડી વાર માટે રાખી દઈશું. હવે જ્યાં સુધી આ માટલીનો કલર છે તે સુકાય છે ત્યાં સુધી હું તમને પ્લાસ્ટિક બેગમાંથી ફૂલ બનાવતા શીખડાવી દઉં, જેના માટે મેં અહીં એક પીળા કલરની પ્લાસ્ટિકની કોથળી લીધેલી છે, જે આપણે ફેંકી દેતા હોઈએ છીએ. આમાંથી એકદમ સરસ ફૂલ બનાવતા હું તમને શીખડાવીશ. આવી રીતના આપણે કોથળીને પહેલાં એકદમ સરસ કરી લઈશું, ઘડી ભાંગી લઈશું બધી આની. અને હવે આમાંથી આપણે સ્ક્વેર કટ કરવાનું છે. જે સાઈડમાં પકડવાનું હેન્ડલ છે તે આપણે કાપી નાખીશું અને ત્યારબાદ નીચેની જે સિલાઈ છે તેને પણ આપણે કટ કરી નાખીશું, એટલે આમાંથી એક સરસ ચોરસ બની જશે. આવી રીતના ચોરસ કર્યા પછી બીજી કોથળીમાંથી પણ હું આવી રીતના ચોરસ કાપી લઈશ. બે કોથળીને ભેગા કરીને આપણે એક ફૂલ બનાવવાનું છે. તો જો અહીં મેં બીજી કોથળી લીધી છે, તેમાંથી પણ મેં અહીં ચોરસ કાપી લીધેલું છે. હવે એક કોથળી ઉપર આપણે બીજી કોથળી રાખી દઈશું. આવી રીતના રાખ્યા પછી હવે આપણે આને ફોલ્ડ કરી ને આનું ચોરસ બનાવવાનું છે. તમે ગમે એ રીતના ફોલ્ડ કરી શકો છો, ખાલી આપણે સ્ક્વેર બનવું જોઈએ. હું આવી રીતના સિમ્પલ આને ફોલ્ડ કરી રહી છું અને ત્યાર પછી આવી રીતના ફોલ્ડ કરીને આનું નાનકડું એવું સ્ક્વેર બનાવી દઈશ. આવી રીતના સ્ક્વેર કર્યા પછી આ જે વધારાનું પ્લાસ્ટિક જરાક દેખાય છે તેને આપણે કાપી નાખશું કાતરથી. જો આપણું ચોરસ બની ગયું છે અને વચ્ચે હું સ્ટેપલર મારી દઈશ. તો જો અહીં મેં બંને સાઈડથી આગળ અને પાછળ બંને બાજુથી બે બે પિન મારી દીધી છે, જેથી તે ખુલી ન જાય. હવે આપણે આનું રાઉન્ડ કટ કરવાનું છે, જેના માટે મેં અહીં નાની વાટકી લીધેલી છે. તમે કોઈ પણ પ્લાસ્ટિકનું ઢાંકણું પણ લઈ શકો છો. તેને રાખીને રફલી આપણે એક રાઉન્ડ બનાવી દઈશું અને ત્યાર પછી આ રાઉન્ડને આપણે કટ કરી લઈશું. આ ફૂલ એટલા સરસ બને છે અને લાગે પણ ખૂબ જ સરસ છે. તમે આવી રીતના ફ્લાવર બનાવી મંદિર ઉપર પણ ડેકોરેશનમાં રાખી શકો છો અથવા તો ઘરમાં તોરણ બનાવીને રાખી શકો છો, ગમે ત્યાં રાખી શકો છો. જો આપણું અહીં એકદમ સરસ ગોળ કટ થઈ ગયું છે. હવે આપણે આને ઝીણા ઝીણા કટ કરવાના છે સાઈડમાં, પણ પહેલાં આવી રીતના આપણે સામસામે એક એક કાપા મૂકી દઈશું. તમે ડાયરેક્ટ ઝીણા ઝીણા કટ પણ કરી શકો છો, પણ આવી રીતના કરવાથી વધારે વ્યવસ્થિત થશે. એક કાપો કર્યા પછી એની સામે આપણે બીજો કાપો કરીશું. જ્યાં સુધી આપણી સ્ટેપલરની પિન છે ત્યાં સુધી આપણે કટ કરવાનું છે. આવી રીતના બે સાઈડ કર્યા પછી બીજી સામેની બે સાઈડ પણ કરી નાખશું. એટલે આવી રીતના આપણે પહેલાં ચાર બાજુ કાપા કરી લઈશું અને ત્યાર પછી વચ્ચે વચ્ચે ઝીણા ઝીણા એકદમ કાપા કરીશું. જેટલા ઝીણા કાપા કરીશું એટલું ફૂલ આપણું સરસ દેખાશે. અને આમાં કાતર એકદમ ધારવાળી હોય તેવી જ લેવાની, તો જ કાપશે. જો ધાર વગરની કાતર હશે તો સરખા કટ નહીં થાય, તો ફૂલ તમારું સરખું નહીં બને. તો એકદમ શાર્પ કાતર હોય એનાથી આવી રીતના આપણે એકદમ પાસે પાસે ઝીણા ઝીણા કટ કરી લઈશું. અહીં મેં પીળા કલરનું ફૂલ બનાવ્યું છે. એવી રીતના તમે ઓરેન્જ કોથળીમાંથી જો ફૂલ બનાવશો તો એકદમ ગલગોટો હોય એવું જ લાગશે. જો અહીં મેં બધા જ કાપા કરી લીધા છે, તમે જોઈ શકો છો. અને હવે આને આપણે ખોલવાના છે. જો એવું લાગે વચ્ચે કે ક્યાંક અમુક કોથળી વચ્ચેથી ખુલી નથી, આવી રીતના જોઈન્ટ રહી ગઈ છે, તો તેને ફરીવાર તમે આમ કાતરથી કટ કરી શકો છો. બધા છેડા એકદમ સરસ છૂટા છૂટા થવા જોઈએ. આવી રીતના સહેજ આપણે કટ કરી લઈશું. તો વેસ્ટ પડેલી કોથળી અથવા તો ઝબલા જેને આપણે ફેંકી દેતા હોઈએ છીએ તેમાંથી તમે જોઈ શકો છો કે કેટલું સરસ ફૂલ બની શકે છે. અને આ કામ બાળકોને પણ ખૂબ જ ગમશે. જો મોટા બાળકો હોય તો તેને તમે આ કરવા દઈ શકો છો. હવે હાથેથી આપણે આને આમ ગોળ ગોળ કરી લઈશું અને ફૂંક મારતા જઈને આના બધા જ છેડાને છૂટા કરી લઈશું. સહેજ સહેજ ફૂંક મારવાની, એટલે એકદમ સરસ છૂટા થઈ જશે. તો જો આપણું એકદમ સરસ ફૂલ તૈયાર થઈ ગયું છે. આવી જ રીતના મેં તૈયાર પ્લાસ્ટિકવાળાની દુકાનેથી યલો કલરના ઝબલા લીધા હતા એક સરખા, અને તેમાંથી મેં બધા જ યલો ફૂલ બનાવીને તૈયાર કરી લીધા છે. જો તમે જોઈ શકો છો કે એકદમ સરસ ફૂલ બન્યા છે. આ કલર થોડોક ડાર્ક હતો એટલે મેં આવા યલો કલરના એક સરખા ઝબલા લઈને આવી રીતના ફૂલ બનાવી લીધા છે. હવે આમાંથી આપણે માળા બનાવવાની છે, જેના માટે અહીં મેં એક સોય અને દોરો લીધેલો છે.
દોરો મજબૂત હોય એવો લેવાનો. હવે આપણે વચ્ચે જ્યાં પિન મારી હતી સ્ટેપલર, ત્યાંથી આપણે સોયને નાખવાની છે. આ જે સ્ટેપલરની પિન દેખાય છે તેની બાજુમાંથી આપણે સોય પોરવી દઈશું આની અંદર. આવી રીતના કર્યા પછી નીચે મેં દોરામાં ગાંઠ મારેલી છે, તો આવી રીતના ફૂલને પોરવી દઈશું. અને હવે બીજું ફૂલ પોરવતા પહેલાં મેં અહીં સ્ટ્રો લીધેલી છે. સ્ટ્રોના આપણે આશરે 2-2 ઇંચ જેટલા ટુકડા કરી લઈશું. વચ્ચે આવી રીતના સ્ટ્રોને આપણે પોરવતા જઈશું, જેથી બધા ફૂલ વચ્ચે થોડો ગેપ રહે તો આપણી માળા સરસ લાગશે. આવી રીતના આપણે કટ કરતા જઈશું એક સરખા. અને આ જે સ્ટ્રો છે તેને પણ આપણે સોયમાંથી આવી રીતના પોરવી લઈશું. આવી રીતના કર્યા પછી આની ઉપર આપણે બીજું ફૂલ લગાડી દઈશું. આવી રીતના આપણે આખી માળા બનાવી લઈશું. આવી માળા બનાવીને તમે મંદિરમાં સાઈડમાં ડેકોરેશનમાં રાખી શકો છો, અથવા તો દરવાજાની આગળ તોરણ જેવું બનાવીને રાખી શકો છો, ઘરમાં ગમે ત્યાં ટીંગાડી શકો છો. ખૂબ જ સરસ લાગશે અને મુરઝાશે પણ નહીં, આવા નવા રહેશે. તો માળા તમારી આવીને આવી પડી રહેશે અને આમે મેલી થાય તો તમે આને વોશ પણ કરી શકો છો. તેવી જ રીતના ફરીવાર સ્ટ્રોનો ટુકડો નાખી અને બીજું ફૂલ નાખીશું. આવી રીતના પોરવતા જઈને બધા જ યલો ફૂલની આપણે માળા બનાવી લઈશું. જો કેટલી સરસ દેખાઈ રહી છે આપણી માળા. અહીં મેં બધા જ ફૂલને પોરવીને માળા બનાવી લીધી છે. હવે યલો સ્ટ્રો ખતમ થઈ ગઈ હતી તેથી મેં વચ્ચે ગ્રીન સ્ટ્રો નાખી છે, પણ કંઈ વાંધો નહીં, દેખાવમાં તો સરસ જ લાગી રહ્યું છે. તેવી જ રીતના મેં ઓરેન્જ કલરના ઝભલા લઈને તેની પણ માળા બનાવી લીધી છે. જો એકદમ સરસ ગલગોટાની માળા હોય તેવું જ લાગી રહ્યું છે. તો આ માળા આપણી બંને તૈયાર છે. હવે આપણે માટલા જે સુકાવા રાખ્યા હતા બારે તે અંદર લઈ લઈએ. જો અહીં મેં માટલું લઈ લીધું છે. બે માટલાને મેં પેઇન્ટ કરીને રાખ્યા હતા, બંને સરસ સુકાઈ ગયા છે. હવે આને તમે કોઈ પણ તમારી ચોઈસ પ્રમાણે ડેકોરેશન કરી શકો છો. અહીં મારી પાસે આવી રીતના લેસ પડેલી છે, તો લેસને આવી રીતના આપણે માપ કરી અને કટ કરીને ચોંટાડી દઈશું. એવી જ રીતના બંને માટલામાં હું લેસને ફેવિકોલની મદદથી ચોંટાડી દઈશ. અને એના સિવાય પણ તમે તમારી ચોઈસ પ્રમાણે સતારા, આભલા ગમે તે ચોંટાડીને મટકીને ડેકોરેશન કરી શકો છો. નીચેની માટલી છે તે હું એમનેમ જ રાખીશ અને ઉપર જે આપણે રાખીશું તેને હું થોડી ડેકોરેટિવ કરી દઈશ. જો આ અહીં મેં ચોંટાડી લીધેલું છે. તેવી જ રીતના મેં બંને માટલી તૈયાર કરી લીધી છે અને નીચે અહીં એક સ્ટેન્ડ રાખી દીધું છે અને ઉપરની જે માટલી છે તેમાં મેં આવી રીતના સાઈડમાં ડેકોરેશન પણ કરી દીધું છે. તમે ઈચ્છો તો બંને માટલામાં પણ કરી શકો છો. હવે એકની ઉપર આપણે બીજું માટલું આવી રીતના ક્રોસમાં રાખવાનું છે, સીધું નથી રાખવાનું, આવી રીતના નમતું રહે તે રીતના આપણે રાખીશું. આવી રીતના રાખ્યા પછી આપણે જે આ પ્લાસ્ટિકના બેગના ફૂલમાંથી જે માળા બનાવી છે તેને આની અંદર નાખી અને લટકતી રાખવાની છે. થોડી માળા આપણે આની અંદર જવા દઈશું અને બાકીની નીચે આમ લટકતી રહે તે રીતના રાખીશું.
આવી જ રીતના બધી માળા ગોઠવી અને આપણે એકદમ સરસ ડેકોરેશન કરી નાખીશું. તમે ઘરના કોઈ પણ ખૂણામાં, મંદિરની બાજુમાં અથવા તો ગમે ત્યાં તમારે ઈચ્છા હોય અને જગ્યા હોય ત્યાં આવી રીતના ડેકોરેશન કરી શકો છો. જુઓ, મેં અહીં ડેકોરેશન કરીને રાખ્યું છે. તમે જોઈ શકો છો કે કેટલું સરસ લાગી રહ્યું છે. નીચે આપણે જે બંગડીના દીવા બનાવીને રાખ્યા હતા તે રાખ્યા છે અને આજુબાજુમાં ફ્લાવર પોટ રાખ્યા છે. તો ઘરના કોઈ પણ ખૂણામાં અથવા તો મંદિર આગળ જ્યાં પણ જગ્યા હોય, સોફાના વચ્ચે જે ખૂણો હોય ત્યાં પણ તમે આવી રીતના બનાવીને રાખી દો તો ખૂબ જ સરસ લાગશે. તો છે ને એકદમ અલગ જ આઈડિયા, વેસ્ટ પડેલા ઝભલામાંથી આપણે એકદમ સરસ ફૂલ બનાવીને આવી રીતના ડેકોરેશન કરી શકીએ છીએ. હવે હું તમને ફુગ્ગામાંથી ફાનસ બનાવતા શીખડાવીશ, જેના માટે અહીં મેં એક પ્લેટ લીધી છે. તેની અંદર આપણે થોડો ફેવિકોલ કાઢી લઈશું. આવી રીતના થોડોક ફેવિકોલ લીધા પછી આપણે આની અંદર થોડું પાણી ઉમેરીને આને ડાયલ્યુટ કરી નાખીશું. ફેવિકોલ એકદમ જાડો અને ઘાટો હોય છે, તો પાણી નાખીને આને ચમચીથી મિક્સ કરીને થોડો આપણે ડાયલ્યુટ કરી નાખીશું. આપણે એકદમ પાતળો કરવાનો છે. તો જુઓ, અહીં ફેવિકોલ અને પાણી બંને એકદમ સરસ મિક્સ થઈ ગયા છે. તો આ તૈયાર થઈ ગયું છે. અને હવે આ કામ કરતાં પહેલાં આપણે નીચે ન્યૂઝપેપર રાખી દઈશું, નહીંતર આના ટીપા પડશે તો આપણી પ્લેસ ખરાબ થશે. તો નીચે હું એવી રીતના છાપું રાખી દઉં છું અને એની ઉપર આપણે રાખી દઈશું. અને હવે આપણે આની અંદર ઊનને અથવા તો દોરીને પલાળવાની છે. તમે કોઈ પણ કલરનું ઊન લઈ શકો છો. તમારે જે કલરનું ફાનસ બનાવવું હોય તે કલરનું તમારે લેવાનું. અત્યારે આમાં ડુબાડીએ છીએ એટલે તમને એવું લાગશે કે તે આખું વ્હાઈટ થઈ જશે, પણ તે બિલકુલ વ્હાઈટ નહીં થાય. તેનો જેવો કલર હશે ઊનનો તેવો જ રહેશે. તો આપણે થોડુંક ઊન આવી રીતના ખોલતા જઈશું ને આની અંદર પલાળતા જઈશું. પછી જો જરૂર લાગશે તો વધારે ઊનને પલાળીશું. જો અહીં મેં થોડોક ઊનની દોરીને આવી રીતના આની અંદર પલાળીને રાખી દીધી છે. હવે આપણે એક ફુગ્ગો લઈ લઈએ. ફુગ્ગો તમે કોઈ પણ નાનો કે મોટો તમારી ચોઈસ પ્રમાણે કરી શકો છો. હવે ફુગ્ગાની ઉપર આપણે આવી રીતના ઊનને ગાંઠ મારી દઈશું. આ કામ તમે ગ્લવ્સ પહેરીને પણ કરી શકો છો. આવી રીતના ગાંઠ માર્યા પછી આપણે આ જે ફેવિકોલમાં ડુબાડેલી દોરી છે તેને ફુગ્ગાની ફરતે વીંટવાની છે. આડી, ઊભી, ત્રાંસી ગમે એમ આપણે આને કવર કરવાનું છે અને તમે એકદમ ઘાટું અથવા તો થોડું ગેપ રહે એવી રીતના પણ કવર કરી શકો છો. આવી રીતના ફેરવતા જઈશું અને આને વીંટતા જઈશું.
તો જો મેં અહીં આખા ફુગ્ગામાં ફરતે આવી રીતના વીંટી લીધી છે અને જે છેડો બચે તેને આપણે સહેજ ફેવિકોલ લગાડીને ચોંટાડી દઈશું. તો આપણો એક ફુગ્ગો તૈયાર થઈ ગયો છે. હવે આને આપણે, આ પણ ખૂબ જ જલ્દીથી સુકાઈ જશે, બહુ વાર નથી લાગતી આને. હવે આપણે આને કપડાં સુકવવાની દોરી ઉપર આવી રીતના ઉપર ચીપટી લગાડીને લટકાડી દઈશું સુકાવા માટે. થોડાક જ વારમાં આ એકદમ સરસ સુકાઈ અને તૈયાર થઈ જશે. અને જો ક્યાંક એવું લાગે કે દોરી ઘાટી છે અને બીજા આછી લાગે છે તો દોરીને તમે હાથેથી આવી રીતના પોળી પણ કરી શકો છો. તો આવી રીતના કર્યા પછી હવે હું આને સુકાવા માટે રાખી દઈશ. જુઓ, આપણો ફુગ્ગો અને દોરી એકદમ સરસ સુકાઈ ગયા છે. હવે આને આપણે કટ કરી લઈશું. આપણે ફુગ્ગો છે તેને વચ્ચેથી પહેલાં કાપો મૂકી દઈશું. આવી રીતના કર્યા પછી જે આ ફુગ્ગો અંદર બચ્યો છે, આપણે દોરીથી બાંધેલો હતો તેથી નીકળશે નહીં, તો આપણે દોરી સહિત એનું ઉપરનું જે છે ફુગ્ગાનું તે કાપી લઈશું, તો પણ દોરી છૂટી નહીં પડે. આવી રીતના આપણે થોડીક દોરી પણ કટ થઈ જાય તો કંઈ વાંધો નહીં, કાપીને ફુગ્ગાને કાઢી લઈશું. તો જો આપણું એકદમ સરસ ફાનસ તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. એવી જ રીતના મેં બીજો લાલ કલરના ઊનથી પણ ફાનસ તૈયાર કર્યું છે, જો આવી રહ્યું. એ મેં થોડું નાનું કર્યું છે ને યલો થોડું મોટું કર્યું છે. હવે આ ફાનસને તમે આખું આમ વિખાઈ જાય અથવા તો આવી રીતના પેક કરીને કબાટમાં રાખી શકો છો. પછી બીજી દિવાળી આવે ત્યારે પાછું ઉપયોગમાં લઈ શકો છો. આનો શેપ વિખાઈ જાય તેના માટે ગમે ત્યાંથી ફુગ્ગો અંદર નાખવાનો અને પછી ફુગ્ગાને એકદમ સરસ ફૂલાવવાનો, એકદમ ટાઈટ ફુગ્ગાને ફૂલાવી દેવાનો, તો પાછો જે આનો શેપ છે તે આવી જશે. આવી રીતના ફુગ્ગો ફૂલાવશો એટલે જે દોરી આડાવડી થઈ ગઈ છે તે એકદમ સરસ પાછી શેપમાં આવી જશે. જો તમે જોઈ શકો છો કે પાછો એકદમ સરસ શેપ આવી ગયો છે. તો આવી રીતના એક વખત આ ફાનસ બનાવશો અને આવતી દિવાળીએ પાછો યુઝ કરવો હોય તો પાછો તમે આને યુઝ કરી શકશો. આવી રીતના આપણું ફાનસ તૈયાર છે. તો આપણે દિવાળી જાય પછી આને સંકેલીને કબાટમાં રાખી દઈએ અને નેક્સ્ટ દિવાળીમાં પાછો ઉપયોગ કરી શકશો. તો એક જ વખત તમારે મહેનત થશે અને દર દિવાળીએ આ ડેકોરેશન તમે રાખી શકશો. અને હવે અહીંયા સાઈડમાં દોરી આવી રીતના બાંધીને આને લટકાવી દઈશું. એવી જ રીતના પીળું જે આપણે ફાનસ બનાવ્યું છે તેમાંથી પણ દોરી પસાર કરીને ગાંઠ મારી દઈશું અને આને પણ લટકાવી દઈશું. આવી રીતના બંને આપણા ફાનસ તૈયાર થઈ ગયા છે. અને હવે આની અંદર આપણે લાઇટ રાખવાની છે. અહીં મેં બેટરી ઓપરેટેડ જે કેન્ડલ આવે છે તે લીધેલી છે. તમે આની જગ્યાએ આની અંદર ફાનસની અંદર બલ્બને પણ લટકાવી શકો છો રાખીને. અને આપણે વચ્ચે આવી રીતના રાખી શકશું. તમારે જો બલ્બ રાખવો હોય તો દોરીને સહેજ પોળી કરી જગ્યા કરી અંદર બલ્બ લટકાવીને પાછી દોરી શેપમાં રાખી શકશો. તો જો અહીં મેં બંને ફાનસને લટકાવી દીધા છે. તમે જોઈ શકો છો કેટલા સરસ લાગી રહ્યા છે. રાત્રે તો આનો ઉઠાવ એકદમ વધારે સરસ આવશે. તો તૈયાર છે ફુગ્ગામાંથી બનાવેલા ફાનસ. હવે હું તમને ખૂબ જ સરળ રીતે કંદીલ બનાવતા શીખડાવીશ, જેના માટે મેં અહીં બે ક્રાફ્ટ પેપર લઈ લીધા છે. તમે કોઈ પણ કલરના લઈ શકો છો. હવે એક પેપર લઈને તેની ઉપર આપણે સાઈડમાં આવી રીતના બંને બાજુ એક પાતળી લાઈન દોરી લઈશું.
અને ત્યારબાદ એક લાઈન ઉપર આપણે એક એક સેન્ટીમીટરના અંતરે આવી રીતના માર્ક કરી લઈશું. આખી લાઈનમાં આપણે માર્ક કરવાના છે. હવે એ જે માર્ક કર્યા ત્યાંથી નીચેની લાઈન સુધી આપણે આવી રીતના લાઈન ડ્રો કરી લઈશું ઊભી. જો આખામાં મેં અહીં લાઈન ડ્રો કરી લીધેલી છે. આવી રીતના કર્યા પછી હવે આપણે આને કટ કરવાની છે, જેના માટે મેં અહીં એક કટર લઈ લીધું છે. આપણે આવી રીતના સ્કેલ રાખતા જઈશું અને કટરથી કટ કરતા જઈશું, જેથી બધી જ સ્ટ્રીપ સરસ કટ થઈ જાય. ઉપર ને નીચે આપણે જે આડી લાઈન દોરેલી છે ત્યાં સુધી જ આપણે કટ કરવાનું છે, આખું કટ નથી કરવાનું. જો અહીં સરસ બધી લાઈન મેં કટ કરી લીધી છે. હવે બીજું એક પેપર લઈ લઈશું, તેની ઉપર આને આપણે ચોંટાડવાનું છે, જેના માટે આ નીચેનું પેપર છે તેના ઉપર આપણે આવી રીતના ફેવિકોલ લગાડી દઈશું. તમે ગુંદર પણ લગાડી શકો છો. આવી રીતના કર્યા પછી ઉપર આજે આપણે કટ કરેલું પેપર છે તે આવી રીતના છેડા પહેલાં ચોંટાડી દઈશું અને પછી વચ્ચે ચોંટાડશું. એકદમ સરસ ચોંટી જશે. અને હવે એક સાઈડ આવી રીતના ચોંટાડ્યા પછી નીચેની સાઈડ આપણે આખું નથી ચોંટાડવાનું, આપણે નીચેના પેજ ઉપર પહેલાં આવી રીતના સ્કેલ રાખી દઈશું, એટલો ભાગ આપણે મૂકી દેવાનો છે. અને ત્યાર પછી આની ઉપર આપણે ફેવિકોલ સાઈડમાં લગાડી દઈશું આવી રીતના, અને ઉપર જે રેડ કલરનું છે તેની પટ્ટી છે તેને આમાં ચોંટાડી દઈશું આવી રીતના. આવી રીતના કર્યા પછી હવે નીચે જે આપણે સ્કેલ રાખી હતી એટલો ભાગ આપણે આનો કટ કરી નાખવાનો છે અને આપણે કાતરની મદદથી કાપી લઈશું. અને આ જે પટ્ટી આપણે કાપી છે એને ફેંકવાની નથી, એમાંથી આપણે બીજી બે પટ્ટી કાપી અને ઉપર નીચે આને લગાડશું. તો આ જે પટ્ટી આપણે કટ કરી છે તેમાંથી આપણે બીજી બે પાતળી પટ્ટી કાપી લઈએ. આવી રીતના બે પટ્ટી મેં કટ કરી લીધી છે. હવે આપણે આને આવી રીતના ચોંટાડવાનું છે એટલે આપણું કંદીલ સરસ બની જશે. જો તમે જોઈ શકો છો, અહીં આપણે ફેવિકોલ લગાડી દઈશું અને આને ચોંટાડી દઈશું. આ ક્રાફ્ટની વસ્તુ છે, બાળકોને પણ ખૂબ જ ગમશે. તો તમારા ઘરમાં એવડા બાળકો હોય કે જે આવું કરી શકે, તમે તેને પણ કરવા દઈ શકો છો. આવી રીતના કર્યા પછી આપણે આને ચોંટાડી દઈશું. જો અહીં મેં ચોંટાડી દીધા છે છેડા, એકદમ સરસ લાગી રહ્યું છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે આ જે પટ્ટી કટ કરીને રાખી હતી તેને સાઈડમાં ફેવિકોલ લગાડીને ઉપર અને નીચે આવી રીતના આપણે ચોંટાડી દઈશું. જો મેં અહીં ઉપર અને નીચે બંને પટ્ટી ચોંટાડી દીધી છે. હવે આની નીચે પેલા જે લટકતા હોય એવું આપણે કરવા માટે બીજા બે ક્રાફ્ટ પેપર લઈ લઈશું, જેના માટે મેં અહીં લાલ અને પીળા કલરના ક્રાફ્ટ પેપર લીધેલા છે. બે ક્રાફ્ટ પેપર સાથે રાખી દઈશું અને આની ઉપર આપણે એક આવી રીતના લાઈન ડ્રો કરી લઈશું.
અને પછી લાંબી આવી રીતના સ્ટ્રીપ દોરી લઈશું. આમાં આપણે નીચે લાઈન નથી દોરવાની, ખાલી ઉપર એક જ જગ્યાએ લાઈન દોરવાની છે. જો મેં અહીં આખામાં લાઈન દોરી લીધેલી છે. હવે બંને પેપરને સાથે રાખીને આપણે આને કટ કરીશું. ઉપર લાઈન ડ્રો કરી છે ત્યાં સુધી જ આપણે કટ કરવાની છે, આખામાં નહીં કરીએ. હવે આ બે પેપર અલગ ના થઈ જાય તેના માટે પહેલાં આપણે આને ચોંટાડી દઈએ. ફેવિકોલ લગાડીને આપણે બે પેપરને સાથે ચોંટાડી દઈશું ને પછી કટ કરીશું, એટલે બંને પેપર સાથે કટ થાય. આવી રીતના ચોંટાડી દઈશું. અને હવે આપણે જે પટ્ટીઓ ડ્રો કરીને રાખી હતી તે કાપી લઈશું. જો અહીં મેં બધી જ પટ્ટી કાપી લીધેલી છે. કેટલું સરસ લાગી રહ્યું છે. આને આપણે આમ રાઉન્ડ કરીને નીચે લગાડીશું. જુઓ, તો હવે આપણે કંદીલ જે બનાવીને રાખ્યું હતું તે લઈ લઈએ. તેમાં આપણે આ પટ્ટી લગાડવાની છે, જેના માટે પહેલાં આપણે આને છેડા ઉપર ફેવિકોલ લગાડીને બંને છેડાને જોઈન્ટ કરી લઈશું. તમે ડાયરેક્ટ છેડાને જોઈન્ટ ન કરો ને આમાં ચોંટાડતા જાઓ ડાયરેક્ટ તો પણ ચાલે, જેમ તમને ફાવે એમ તમે કરી શકો છો. હવે આપણે આ કંદીલને અંદરની સાઈડ આવી રીતના ફેવિકોલ લગાડી લઈશું. તમે કોઈ પણ બાજુમાં લગાડી શકો છો, ઓલી સાઈડ કે આ સાઈડ, ગમે એ સાઈડ બધે સરખી જ લાગશે. અને ત્યાર પછી આને અંદર નાખી દઈશું. આપણે જ્યાં ત્યાં સ્ટ્રીપ કટ કરી છે એટલો ભાગ જ આપણે બહાર દેખાવાનો છે, બાકીનો જે પટ્ટી ઉપર રાખી હતી તે આખી અંદર નાખી દઈશું અને આવી રીતના હાથેથી દબાવતા જઈને આને ચોંટાડી દઈશું. તો જુઓ, આપણું એકદમ સરસ કંદીલ બની ગયું છે. હવે આને લટકાડવા માટે બીજી મેં અહીં એક પટ્ટી લીધેલી છે, તેની સાઈડમાં ફેવિકોલ લગાડીને આવી રીતના બંને સાઈડ આપણે ચોંટાડી દઈશું અને તે સુકાઈ જાય પછી આપણે આના મદદથી કંદીલને લટકાડી શકીશું. આવી રીતના કરીને આપણે આમાં ચોંટાડી દઈએ. હવે આની અંદર બલ્બ રાખીને આમાંથી લાઇટનો પ્રકાશ બહાર આવે તેના માટે જે અંદરનું ગ્રીન જેવું પેપર દેખાઈ રહ્યું છે તેમાં હું ટૂથપીકની મદદથી કાણા કરી લઈશ. જો આવી રીતના મોટી એક ટૂથપીક લઈ અથવા તો સ્ક્રુઅર્સ લઈને એની મદદથી અહીં મેં આની અંદર કાણા કરી લીધા છે ફરતે બધે જ. ગમે એટલા કાણા તમે કરી શકો છો. આવી રીતના કરવાથી આપણે જ્યારે બલ્બ ચાલુ કરીશું તો એમાંથી પ્રકાશ બહાર આવશે. તો હવે હું તમને લટકાડીને બતાવું. જો અહીં મેં લટકાડી દીધું છે કંદીલ, કેટલું સરસ લાગી રહ્યું છે. આ હજી દિવસના લગાડ્યું છે એટલે આવું દેખાય છે, રાતના અંધારામાં તો ખૂબ જ સરસ લાગશે. તો એક વખત આ રીતના કંદીલ પણ જરૂરથી બનાવજો. તો આજની બધી જ તમને DIY ideas કેવી લાગી પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો અને જો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. હવે અહીં તમને મારું હિન્દી ચેનલનું આઇકન પણ દેખાઈ રહ્યું છે, તેના પર ક્લિક કરી તમે મારી હિન્દી ચેનલની રેસિપીઝ પણ જોઈ શકો છો. Thanks for watching.